સાણંદમાં એક ઝઘડામાં સમાધાન કરવા વચ્ચે પડેલા વૃદ્ધની હત્યા કરવામાં આવી છે. પિતા પુત્રના ઝઘડામાં વચ્ચે છોડાવવા જતા વૃદ્ધ પર હુમલો થતા મૃત્યુ નીપજ્યું હતું. કોદાળિયા ગામમાં આરોપી રણછોડ દેવી પૂજક અને તેનો પુત્ર મેહુલ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ અને ઝઘડો કરી રહ્યા હતા. તે સમયે ઝઘડામાં પાડોશમાં રહેતા વૃદ્ધ વિકા ઉર્ફે વિક્રમ જીલિયા સહિત અન્ય ગામના લોકો વચ્ચે પડ્યા, જે બાદ અચાનક ગામના લોકો અંદરો અંદર પથ્થરમારો કરતા જ વૃદ્ધ વિકા ઉર્ફે વિક્રમ પર હુમલો થતા જ લોહીલુહાણ હાલતમાં હોસ્પિટલ ખસેડાયા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું. પોલીસે હત્યાનો ગુનો નોંધી આઠ આરોપીની ધરપકડ કરી છે.
પૂજકના બે કોમ્યુનિટીના અંદરો અંદરના લોકોનું સામાન્ય બોલાચાલી બાબતે ઘર્ષણ થયેલું હતું અને એમાં મારામારી થઈ હતી, જેમાં ફરિયાદી ગોપાલભાઈ સુરેશભાઈ જીલિયા છે એ એમણે એમની ફરિયાદ નોંધાવેલી હતી અને આ ફરિયાદ દરમિયાન તપાસ ચાલુ હતી અને આ ફરિયાદીના જે સાહેદ છે ભોગ બનનાર એ હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા. એ દરમિયાન સારવાર દરમિયાન એમનું મૃત્યુ થતાં એમાં જે બીએનએસની નવી કલમ એકસો ત્રણ એક એટલે કે ખૂન એની કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે.